નમસ્કાર મિત્રો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. આજના ભોજનના દાતાશ્રીમાં આપણા ત્યાં રૂબરૂ આવેલા છે આપણા સ્વર્ગીયવાસ કાવ્યાબેન દશરથભાઈ ઠાકોર. હસ્તકમાં આપનાર છે આપણા દશરથભાઈ બુધાજી ઠાકોર. તેમના તરફથી ભોજન આપવામાં આવે છે. તેમના તરફથી છે દાળ, ભાત, શાક, રોટલી તથા મોહનથાળ, એ રીતના ભોજન આપવામાં આવે છે. આપણે ભગવાનને એટલી પ્રાર્થના કરીએ કે કાવ્યાબેનને શાંતિ અર્પે. તે માટે આજના ભોજનના દાતાશ્રીમાં આપણા દશરથભાઈ ઘણા ટાઈમથી અમારા ત્યાં ભોજનમાં લાભ લે છે. આપણા સ્વર્ગીયવાસ કાવ્યાબેન પાછળ આજે ભોજન રાખેલ છે. ઘણા દર્દીઓ લાભ લે છે. આજે વાર છે સોમવાર, તારીખ 10/11/2025 ના રોજ ભોજન રાખેલ છે. તમે પણ તમારે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. ચાલો, જય માતાજી, જય શ્રી
દાદા.
ઓ.
હા, ભાઈ બસ બોલું. હા હા, જુઓ, પૂરા જુઓ. હા, તે શું કરું કહો?